ગાંધીધામમાં મેડિકલ નશાનું પ્રમાણ વધી રહ્યું છે. પોલીસ અને ડ્રગ્સ ખાતું બંને શંકાના દાયરામાં.
ગાંધીધામમાં મેડિકલ નશા ઉપર રોક ક્યારે?
ખુલ્લેઆમ તું હલાવો રો મેડિકલ, હે? નાટક કરો. આ શું હે? આ શું હે? આ શું હે બધું? હે? આ શું હે બધું? આ બધું શું હે?
ગાંધીધામમાં ચાની હોટલ પર વેચાતી નશાની શીશી. કોરેક્સના વેચાણમાં પોલીસ અને ડ્રગ્સ ખાતું બંને શંકાના દાયરામાં.
પણ आप डॉक्टर के बिना लिखे आप कैसे देते हो ये गोली?
साला है, वो ऐसे दे देता, अभी नहीं लेके जाऊँगा आपको।
डॉक्टर के बिना लिखे आप ये गोली कैसे देते हो?
આ હિમાંગ પર કયા અધિકારીના છે ચાર હાથ કે પછી પોલીસ આ હિમાંગથી ડરી રહી છે? આ હેમાંગ અને તેનો ભાઈ અગાઉ પણ પોતાની મેડિકલમાં નશાનું પ્રદૂષણ કરેલ, જેનાથી તેનું લાયસન્સ પણ રદ થયું હતું. ગાંધીધામમાં ચાની હોટલ પર મેડિકલ નશાનો વેપલો વધતો જઈ રહ્યો છે. કોરેક્સના નામની સીસી ડોક્ટરની ચિઠ્ઠી વગર કોઈ મેડિકલવાળા પણ નથી આપતા, પરંતુ આ હેમાંગ પોતાની ચાની હોટલમાં બે રોકટોક આ શીશી વેચી રહ્યો છે, જેને રોકવા માટે પોલીસના અધિકારી કે ડ્રગ્સ ખાતાના અધિકારી કેમ આગળ નથી આવતા તેવા પ્રશ્ન ઉઠ્યા છે. અગાઉ આ હેમાંગ અને તેનો ભાઈ પોતાની મેડિકલમાં નશાનું પ્રદૂષણ ફેલાવતા હતા ત્યારે તેનું લાયસન્સ પણ રદ થયેલું છે. અગાઉ તેના મેડિકલ સ્ટોર પર નશા કરવાવાળાના પરિવારની માથાકૂટ થયેલી છે, તો શું પછી કોઈ માથાકૂટ થશે ત્યારે જ પોલીસ કે ડ્રગ્સ ખાતું તેને કાયદાનો પાઠ ભણાવશે કે પછી અન્ય રાહ જોવાઈ રહી છે? લોકોમાં એવી પણ ચર્ચા છે કે આ હેમાંગ પોલીસ અને ડ્રગ્સ ખાતાની મિલીભગતથી આ નશાનો કારોબાર કરી રહ્યો છે.